તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસને રવિવારના રોજ ટીંટોઈ તાલુકે મોડાસામાં પરમ પૂજ્ય શ્રી રામજીબાપા ધોલવાણીનો સત્સંગ મેળાવડો યોજાયો, જેમાં અન્ય સંતો અને મહંતોએ ઉપસ્થિત રહી આત્મજ્ઞાનની અમૃતવર્ષા વરસાવી હતી. પરમ પૂજ્ય શ્રી રામજીબાપા ધોલવાણીએ શ્રીમદ રામચંદ્રજી, શ્રીમદ રામજીબાપા, શ્રીમદ નાથુબાપા તથા શ્રીમદ જેસંગબાપાના અમૃત વચનોનું પાન કરાવેલ પધારેલ સર્વ મુમુક્ષુઓને આત્માને પરમાત્મામય કરવા માટે અમૃત વર્ષા વરસાવતા જણાવ્યું કે આપણે આજે વર્તમાનમાં પણ જો પલટો ના કરીએ તો ક્યાં કરીશું? આપણે તો હંસો છીએ, પરમાત્મા લોકમાંથી આવ્યા છીએ. વર્તમાન કર્મ ફેરવીએ તો આજે ફરે એવું છે. બાકી તો ચોરાસી ઊભી છે. આ માર્ગ જેમ તેમ રખડવાનો ને ફરવાનો માર્ગ નથી. આ તો અમરાપુરાનો માર્ગ છે. આપણને જે સત્પુરુષ મળ્યા છે એમના બોધ વચન મુજબ આપણે જીવન જીવવાનું છે. રામ ઝરૂખે બેઠા હૈ, સબકા મુજરા લેતા હૈ, જૈસી જીનકી ચાકરી વૈસા ઉનકો દેતા હૈ. તમારા દેહ દેવળમાં જે દેવ બેઠો છે એ તમારા ભાવ જાણે છે, તો ભાવ શુદ્ધ રાખજો. આત્મા ઉપર જે માયા સંસારનો મળ આવ્યો છે એ ખસે તો આત્મા તો હાજરા હજુર છે, ક્યાંય ગોતવા નહીં જવું પડે. સત્સંગ જીવનમાં રોજ હોય તો જીવન ઉજ્જવળ થાય. માયા સંસારના લોચા ઓછા કરવા હોય તો ભગવાનના ભાવ વધારવા પડે. મનુષ્ય જીવન એ મોક્ષે જવા માટે છે, બાકીના બધા અવતાર તો કર્મ ભોગવવા માટે જાય છે. સંગ ખૂબ જ જાળવવો પડે. દીકરીઓ પારકા ઘેર જાય ત્યાં સાસુ સસરાને ધર્મના મા બાપ માની એમની સેવા કરવી પડે, તો પછી બીજે ભક્તિ કરવા જવું નહીં પડે. દીકરીઓએ પારકા ઘેર જઈ મારા પણ કરી ના બેસવું. પરમાત્માનું ને પરમાત્માને અર્પણ કરતા થાવ. આહાર વિહાર શુદ્ધ રાખવો પડે. આપણી બેઠક ખૂબ ચકાસીને કરવા જેવી છે. સંગ જ ઊંચો અને નીચો લઈ જાય છે. બ્યુરો રિપોર્ટ, કાદા ડમરી, મોડાસા.
વાળવા માટે, એ મોહને ટાળવા માટે થઈને અને મારા પાણાના જે આવો જે મોહગ્રસ્ત થયેલો, વિષાદ પામેલો અર્જુન ઊભો રહી ગયો. પાછું પુનરપી જન્મ પુનરપી મરણમ છે. સાતસો શ્લોક ભગવાન શ્રીમુખે અર્જુનના મનને માટે થઈને, મિત્રો, આપણને ખબર છે, આ માટે એને પણ મોહ થયો હતો, એને પણ.